અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પગપાળા સંઘો અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે મેળાના છઠ્ઠા દિવસે રાજકોટથી 425 કિલોમીટર પગપાળા ચાલી મહિલા પુરુષો સાથે બાળકો પણ અંબાજી ખાતે પહોંચ્યા છે. જોકે 1500થી 2000 સંઘમાં રાજકોટનો આ સંઘ પોતાની આગવી ઓળખ ઊભી કરેલી છે અને જે રોજે રોજ અને દર વર્ષે સનાતન ધર્મની શોભા તેવા વસ્ત્રો પરિધાન કરી અંબાજી પહોંચતા હોય છે. જેમાં ખાસ કરીને રાજકોટના ખોડિયાર મંદિરના સેવક માડીના આશીર્વાદથી આ સંઘ અંબાજી પહોંચે છે અને રસ્તામાં પણ અનેક કેમ્પો ઉપર રાસ ગરબા અને તલવારબાજીના કરતબો કરી પગપાળા ચાલતા યાત્રિકોને થાક ઉતરે તેવું મનોરંજન પૂરું પાડતા હોય છે.
13મા દિવસે આજ રાજકોટથી 410 કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે. સૌને આનંદ ઉલ્લાસ છે, તમે જોઈ શકો છો. બધા માટે આજ અમારી વિશેષતા એ છે કે માના આજ મોટા પ્રસંગમાં, જેને કહી કે માનો જન્મોત્સવ છે, ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ 15 15 દિવસની 15 જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ. અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ, સુશોભન આપવા આપ્યા છીએ. સર્વેને જય અંબે.
રાજકોટનો સંઘ છે એક વિશિષ્ટ સંઘ છે. આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડવાળો સંઘ, રાજકોટથી આવતો સંઘ, આવા કેટલાક સંઘો વિશિષ્ટ સંઘ, વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે. રાજકોટથી આવતો સંઘ એક ટ્રેડિશનલ, એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ આખા બદલાતા હોય છે. અને આ રાજકોટથી જે સંઘ, પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે.